તમે જો, ભાઈઓમાં એક નિરાસંતોષની મને હંમેશા લઈ લાગી છે. અહીંયા બાજુમાં ગમે એટલા મોટા બેઠા હોય, ગમે એટલા પૈસા હોય, એકબીજાની કોઈ દી એમ ઈર્ષા નહીં કરે. કોક એમ કહે કે મારી પાસે ચાર પ્લોટ છે, તો હશે ભાઈ, તું તારા ઘરે સુખી, હું મારા ઘરે સુખી. કોઈ દિવસ એમને વિચાર નહીં આવે. અમારા ઘણા બધા ભાઈઓ હશે, એક ભાઈને બાજુમાં બહુ સરસ ઘટાદાર વાળ હશે અને એક ભાઈને નહીં હોય, તો એ ભાઈને જેને વાળ નથી ને એકે વખત ઓલા ભાઈને ડિપ્રેશન નહીં આવે, આને કેવા ભગવાને રૂડા વાળ દીધા, મને ન દીધા. અને આપણને, તમને કોઈ દિવસ અત્યાર સુધીમાં એવું યાદ છે બહેનો કે ભાઈઓને શરીર વધવાના કારણે એમ કીધું કે આજ મારે નથી બહાર નીકળવું? તમે આજે રાત્રે બહાર જાઓ અને તમે માથામાં તેલ નાખ્યું હોય તો તમે એમ કહો, આજે હમણાં, આજે નહીં, આપણે કાલે ગોળો ખાવા જાવ, આજે તેલ નાખ્યું. કોઈ ભાઈઓએ તમને એવું કીધું કે સાહેબ તેલ નાખ્યું છે, હમણાં નહીં, હમણાં બહાર નહીં, કાલ મારું માથું ધોઈ નાખો પછી? બે એવી બહેનો જોઈ છે કે થોડાક એ સફેદ વાળ દેખાતા ને તો હમણાં નહીં, ડાય થઈ જાય પછી. આને તો આપણે કેવું પડે, કઈ કરી આવો ને. આ ભાઈઓ છે ને, ક્યારેક એ આગળ છે ને એ પોતાની શરીરની અને પોતાના દેખાવની બહાર ગયા છે ને એટલે ક્યાંક આગળ છે, યાદ રાખવા જેવું છે. અને મને તમને શું થાય, ઓલીની હાઈટ બહુ સારી, ભગવાને ઈ નો દીધી. જેને સીધા વાળ છે એને વાંકડિયા કરવા છે, વાંકડિયા છે એને સીધા કરવા છે, હાઈટ ઓછી છે એને હીલ પહેરવી છે, હાઈટ વધુ છે એને થોડું નીચું દેખાવું. એક કે અહીંયા કોઈને પોતાના શરીરથી સંતોષ જ નથી. આપણે એમાં ને એમાં ને એમાં ને એમાં પડ્યા છે. અહીંયા બેઠી તમામ બહેનોને વિનંતી છે કે આ આખો મેળાવડો છે એ ભેગો એટલા માટે નથી કરવામાં આવતો કે માત્ર તમે ત્રણ ટાઈમ જમીને જાઓ, તાળી પાડીને છૂટા પડો. ક્યાંક તમને આજુબાજુના પડખે એટલા માટે પણ ઊભા રાખવામાં આવે છે કે માત્ર તમે પાટીદાર છો, માત્ર તમારી કુળની દેવી એક છે માટે નહીં. હું તો બહુ જ પહેલાના વડવાઓને બહુ જ આદર આપું છું કે એમણે વર્ષમાં એક વખત આપણી કુળની દેવીના નિવેદ એક જગ્યાએ રાખવાનું કારણ જ એ રાખ્યું કે ધારો કે તમને એને ખબર હતી કે આવતા દિવસોમાં કોઈ માણસ મોટો થઈ જશે, ગામની બહાર જશે, પછી એને આવવાનો ટાઈમ નહીં રહે, બની શકે કે એક વર્ષે બે વર્ષે ન પણ આવે, પણ એકાદ આવો નિયમ હશે, ક્યાંક ખૂબ અભરે ભરાયેલો હશે, પાછો આવશે, ગામમાં આવશે અને ગામના આજુબાજુના મારા કુટુંબીજનોને જોશે અને ત્યારે એને એમ થશે કે હું મારી પાસે અઢળક છે અને મારા ગામની એકાદ, મારા કુટુંબની, મારી જ જ્ઞાતિની એકાદ વ્યક્તિ પાસે થોડું ઓછું છે એટલે હું એને થોડુંક આપું. અહીંયા તમે બેસો અને તમે જુઓ કે કોઈ બહેનોએ ગયા વર્ષે જે સાડી પહેરી હતી કે ગયા વર્ષે જે ઘરેણું પહેર્યું હતું એ જ ઘરેણું પહેર્યું હોય તો આપણે આજુબાજુવાળાને શું કહીએ? દર વખતે એકનું એક જ મંગળસૂત્ર પહેરીને આવે હો, આ પાસે એક જ હાડી લાગે.
હવે આવું જોવાના બદલે તમે આજે વળતી વખતે ઘરે જાઓ ત્યારે તમારી અંદરની એકાદ સ્ત્રી તમારા પતિને કહેવી જોઈએ અથવા તમારા પિતાને, તમારા ભાઈને કહેવી જોઈએ કે મને એવું લાગે છે કે ફલાણા ભાઈને કોઈ આર્થિક મુશ્કેલી નથી ને, એમના પત્ની છેલ્લા 3 વર્ષથી એક જ સાડી પહેરીને આખા કુટુંબના ઓલામાં આવે છે, પૂછજો ને. તમને એકબીજાની આજુબાજુ બેસાડવામાં એટલા માટે આવે છે કે તમે એકબીજાનું ખોદો નહીં, તમે એકબીજાને ઉગાવવામાં મદદ કરો, તમે કોકને ઊભા કરવામાં ટેકો કરો. કારણ કે અત્યારે બહુ જ કઠણ કળિયુગ છે. દરેક વ્યક્તિ અહીંયા બેઠેલો એક મુજારો સાચવીને બેઠો છે. રોઈ તો બધાને લેવું જ, કહી તો બધાને દેવું, કેવું કોને? અત્યારે તો એટલી ખરાબ પરિસ્થિતિ આવે છે કે આપણે ડોક્ટરોને જઈને આપણે કહીએ કે આલ્યો આ કલાકના 2000 રૂપિયા, મને સાંભળો, મારાથી બોલાતું નથી, કહેવાતું નથી, મને કોઈ માણા જડતો નથી. તમે વિચાર તો કરો, આ 8 અબજની વસ્તીમાં તમે હાંજ પડે એક માણા ન ગોતી શકો કે જેને તમે હૈયા વરાળ કાઢી શકો. શું કામ ન કાઢી શકો? કે એ તો બધા દે, પણ હાંજે પછી બ્રેકિંગ ન્યૂઝ બને. ઓલા ભાભી આવ્યા હતા, આટલું જ કહેવાનું. ભાભીએ 3 જ વાક્ય કીધા, પાંચમું વાક્ય આપણે કહીએ, છઠ્ઠું વાક્ય બીજા ભાભી કહીએ, વાત વધતી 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 જાય. અને છોકરાઓને મોટા કરો ને, અહીંયા તમારા બાળકોને પણ તમે લાવ્યા હશો, ત્યારે બાળકોને પણ સમજાવો કે તમે કોના છો. અહીંયા જ્યારે જ્યારે દાનની વાતો થતી હોય, આ વાડી આ માત્ર કેવા પૂરતી નહીં કે બેટા વાડી છે, તારા લગ્ન આપણે અહીંયા કરવા છે. એના લગ્ન થાય નહીં, પણ એને સમાજની લગન લાગે ને એટલા માટે એને ક્યારેક અહીંયા લાવો. જેટલો વિચાર તમે પ્રી વેડિંગ નો કરો છો એટલો જ મેરેજ કાઉન્સેલિંગ નો કરો. આજના જ ન્યૂઝપેપરમાં કદાચ કોઈ વાંચ્યું હશે તો ગુજરાતમાં લગભગ 1.5 લાખથી વધુ છૂટાછેડાના કેસ છે. 1.5 લાખથી વધુ. હવે એવું તો કાંઈ છે નહીં કે પૃથ્વીવાસીઓ મંગળવાસી હારે રહેવાનું શરૂ કરી દીધું એટલે ફાવતું નથી, એવું તો કાંઈ નથી. અને બીજું એક વસ્તુ યાદ રાખજો કે કુદરતની ડિઝાઇન છે ને એમાં કોઈ દિવસ ભૂલ ન હોય. તમે આજે એપલનો, તમે પેલા શરૂઆતમાં ઘણા બધા લોકો એવા છે જે એપલના જ ફોન વાપરતા હશે. તમે એપલ 10 થી વાપરવાનું શરૂ કરો, પછી એપલ 11 આવે ત્યારે એપલના માલિક એવું કહે કે આના કરતા વધુ બરાબર? 13માં કે 14માં કે, પણ દર વખતે તમને શું કે, ઓલામાં ઓલી ભૂલ હતી જે હવે આમાં નથી, આમાં કરતા હર્ષદભાઈ હવે આ ફોનમાં સારું છે. દર વખતે માણસે બનાવેલી વસ્તુમાં એક ભૂલ રહી જાય, પછી બીજી વખતે ભૂલ સુધારે અને ભૂલ નવી કરીને કે હવે આના જેવું કઈ નથી, આ શ્રેષ્ઠ છે. હવે તમે મને કહો કે 5000 વર્ષ, 7000 વર્ષ આટલા આખા પૃથ્વી પર થયા, કુદરતની એક પણ ડિઝાઇનમાં મને અપગ્રેડ દેખાડો તો પેલા બે આંખ હતી, હવે તમને નવા બાળકોને ત્રણ આંખ કરીને મોકલે. પેલા બે હાથ, આજે બે હાથ, એક પણ શરીર રચનામાં કઈ ભૂલ કરીને ઉપરવાળો મોકલે કે પેલા એને માણસ બનાવ્યા હતા ને ત્યારે આંખ પાછળ દીધી હતી, હવે આગળ કરી નાખી, ભગવાને વર્ઝન બદલાવી નાખ્યું. એનો અર્થ એ છે કે કુદરતની ડિઝાઇનમાં એક પણ પ્રકારની ભૂલ ન હોય, માનવ સર્જિત હોય એમાં જ ભૂલ હોય. હવે ઓલાએ તમને જો આટલા પરફેક્ટ બનાવીને મોકલ્યા હોય તો તમને હે ને તમારાથી આટલી બધી ફરિયાદો છે? અરીસામાં જોવો એ ભૂલો, આમાં જોવો એટલા માટે ભૂલો. એટલા મોટા ન થઈ જાવ કે તમે કુદરતની ભૂલો કાઢતા જાઓ. અને આપણા બધાની તકલીફ એ છે કે આપણે તો શ્રદ્ધાના ઠેકાણે બદલાવી નાખ્યા છે. ભગવાને આપણને કેવો જોઈએ કે આપણું કામ કરે, આપણું કામ ન કરે એટલે ભગવાન બદલાવી નાખી. બહુ મંગળવાર કર્યા, નો કઈ કર્યું, મારા જેવો મળે બુધવાર કરો, બુધવાર થઈ જાય, મારું થઈ ગયું બુધવાર, બુધવાર કરી એમ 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 આપણું બદલાતું જાય, બદલાતું જાય. એક વખત અકબર રાજાનો આખો દરબાર હતો અને બિરબલને એવું પૂછ્યું કે બધા એમ કે ભગવાન કરે, ભગવાન, આ ભગવાન કરે હું? કે ભગવાન કરે હું? બિરબલ ચતુર હતો. એ કે મહારાજ, આવા નાના પ્રશ્નો તમે મને પૂછશો? આવા નાના પ્રશ્નો તમને એટલું ન ખબર હોય ભગવાન શું કરે? આ આટલા નાના પ્રશ્નો તો મારી પાડોશમાં રહેતો ઓલો કુંભારનો છોકરો છે ને, આવો બાળક, ઈ દઈ દે ભગવાન શું કરે. એટલે થોડીક આમ હટી તો કઈ, રાજાને તમે ના પાડો એટલે મજા તો ન જ આવે. કાંઈ વાંધો નહીં, કાકા વાળીને લેતો આવજે. પાડોશી કોનો? બિરબલનો, એટલે કે જેવો તેવો તો હોય નહીં. બીજે દિવસે છોકરાને હાજર કરવામાં આવ્યો અને પૂછ્યું, એ છોકરા, ભગવાન શું કરે? એવું પૂછવામાં આવ્યું કે ભગવાન શું કરે? એટલે ઓલા છોકરાએ બે હાથ જોડીને પૂછ્યું કે બાદશાહ, તમે આ પ્રશ્ન મને પૂછો છો, આ પ્રશ્ન તમે મને કેવા ભાવ સાથે પૂછો છો? એટલે કેવા હું માંગે છે? એ કે નહીં, તમે આ પ્રશ્ન મને જિજ્ઞાસાથી પૂછો છો કે મારી પરીક્ષા કરવા માટે પૂછો છો?
તમે પરીક્ષા કરવા માટે પૂછતા હો તો મારે વિચાર કરવો પડે, અને તમે જિજ્ઞાસાથી પૂછતા હો, તમે જિજ્ઞાસાથી પૂછતા હો તો તમે એક શિષ્ય ભાવે મારી પાસે આવ્યા છો, અને તમે મારી પરીક્ષા કરવા માંગતા હોય કે તમારા એ ના ના, મારે કઈ તારી પરીક્ષા પરીક્ષા લેવી નથી, મારે તો એક જિજ્ઞાસા છે, મારે જાણવું છે કે ભગવાન કરે હું. એટલે પાછો છોકરા કે જો તમે શિષ્ય ભાવે આવ્યા હો તો આપણા બેની બેઠક વ્યવસ્થામાં થોડોક વાંધો છે. જેને જિજ્ઞાસા હોય ને એ માણસ નીચે બેસે અને પોતાના ગુરુ છે કે જેની પાસે તેને પ્રશ્ન પૂછવાનો છે એને થોડું ઊંચું સ્થાન આપે. એટલે ઓલી ગઈકાલની હટેલી તો હતી જ તે થોડી ઘણી, અને આમ આખા રાજમહેલમાં એક નાનો એવો છોકરો આપણને કહી જાય એટલે થોડું અઘરું તો પડે, પણ હવે દાખલો બેસાડવાનો હતો. એટલે તરત છોકરાને કીધું, બેસી જા મારી ગાદી, હું નીચે આવી ગયો. અને હવે બોલ, ભગવાન શું કરે? એટલે ઓલો છોકરો કે ભગવાન આ કરે. ઘડીના છઠ્ઠા ભાગમાં બાદશાહને નીચે બેહાડે ને નાના એવા કુંભારના છોકરાને ઉપર બેહાડી દે, આ કરે ભગવાન કે. આટલી વાર લાગે. આ જે જે લોકો કોલરો ઊંચા કરીને ફરતા હોય એ આપણું જ બધું છે તો ભૂલી જાજો. અને જે લોકો ઉદાસ થઈને બેઠા હોય કે આપણું કાંઈ નથી, એને યાદ રાખજો, દેવા વાળો ઓલો છે કે જે હજાર હાથ વાળે દેવા જ બેઠો છે. પણ એક એ છે કે વિવેક વગર જો તમે સંપત્તિનો દુરુપયોગ કર્યો તો એ જ માર્ગે જાય. અને એ વસ્તુ એટલી સાચી છે.